સુરતમાં તાપી નદીની દુર્દશા સામે આવી છે. જળકુંભી નામની વનસ્પતિનું તાપીમાં સામ્રાજ્ય જોવા મળ્યું છે. જળકુંભી કાઢવા માટે પાલિકા કરે છે કરોડોના ખર્ચા. જળકુંભી નિકાલ માટે પાલિકાએ મશીનો પણ મંગાવ્યા છે. તાપી નદીમાં વખતો વખત છોડવામાં આવે છે પાણી. આટલા ખર્ચા પછી પણ તાપીમાં જળકુંભી યથાવત જોવા મળી રહી છે. જેના આપ દ્રશ્યો જોઈ શકો છો. તાપી નદી પર જળકુંભી નામની વનસ્પતિનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જળકુંભી કાઢવા માટે પાલિકા કરોડોના ખર્ચા કરે છે. જળકુંભી નિકાલ માટે પાલિકાએ મશીનો પણ મંગાવ્યા. તાપી નદીમાં વખતો વખત છોડવામાં આવે છે પાણી, તો આટલા ખર્ચા પછી પણ તાપીમાં જળકુંભીનું સામ્રાજ્ય યથાવત જોવા મળી રહ્યું છે.